બોટાદમાં ભાવનગર રોડ પર આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરમાં યોજાયો શાકોત્સવ તથા સ્નેહમિલન સમારોહ. બોટાદના ભાવનગર રોડ પર આવેલા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ તથા સ્નેહમિલન સમારોહનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરના જુદા જુદા ક્ષેત્રોના મહાનુભાવો તથા હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સત્સંગ સભામાં પૂજ્ય શ્રી આત્મતૃપ્ત સ્વામી દ્વારા આપવામાં આવેલા પ્રવચનને સૌએ માણ્યું હતું. બાદ તમામ મહાનુભાવો તથા હરિભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત એક હરિભક્ત તથા પૂજ્ય શ્રી આત્મતૃપ્ત સ્વામી દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવેલ હતી. Kishan Mehta, Daily News Botad.
BAPS સ્વામિનારાયણ મંદિરની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી અત્યારે ત્રણ દિવસનો શાકોત્સવ યોજાયો છે, જેની અંદર દરરોજ સંતોના મુખે અહીંથી સ્નેહનો સેતુ એ વિશે, પરસ્પરના સંબંધો કુટુંબની અંદર કેવી રીતે સારા થાય એ અંગેનું આધ્યાત્મિક માર્ગદર્શન, પ્રેરણા એ અહીંયા આગળથી આપવામાં આવે છે. તો આજના દિવસે ઘણા બધા મહાનુભાવો અહીં પધાર્યા અને સત્સંગનો લાભ પણ એમણે લીધો. તો સત્સંગની જે વિશેષ પ્રવૃત્તિ જે સમાજને એક કરવાની છે એની અંદર બધા સામેલ થયા. એક સરસ ઉત્સવ આજના દિવસે થયો. ભગવાન સ્વામિનારાયણે પોતાના સમયની અંદર સમાજ ઉત્કર્ષના જે અનેક કાર્યો કર્યા, એમાં એમણે જે જે માધ્યમો અપનાવ્યા, મંદિરો બનાવ્યા, શાસ્ત્રો બનાવ્યા, સંતો બનાવ્યા, એમાંનું એક માધ્યમ એમનું એ હતું કે ઉત્સવો એમણે કર્યા. સમાજની અંદર પહેલેથી જ જે ઉત્સવ પ્રણાલિકા ચાલતી હતી એ ઉત્સવોને એમણે પોષણ આપ્યું, એમણે રક્ષણ કર્યું, એમાં એમણે આધ્યાત્મિકતા ઉમેરી. એમાંનો એક ઉત્સવ આ શાકોત્સવ છે. જે વખતે ભગવાન સ્વામિનારાયણ પોતાના સમયમાં જુદા જુદા સ્થાનોમાં આવા શાકોત્સવ કરતા, પોતે જાતે શાક બનાવતા, એ પ્રસાદીભૂત શાક ભક્તો જમતા, કથા વાર્તા થતી, સ્નેહ મિલન થતું. એ પરંપરાની સ્મૃતિની અંદર બોટાદ BAPS સ્વામિનારાયણ મંદિરની અંદર આ શાકોત્સવનું આયોજન થયું છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બોટાદ મંદિરની અંદર દર વર્ષે અહીંયા શાક ઉત્સવ કરવામાં આવે છે. એમાં સૌથી પ્રથમ મહાનુભાવો કે જે આમંત્રિત મહેમાનો છે એને આશરે પાંચસોથી સાતસો મહેમાનો દર પહેલા દિવસે જમે છે. ત્યારબાદ અમારા જે હરિભક્તો હોય એને વિભાગવાર અમે બોટાદમાં આમંત્રિત કરીએ છીએ અને એ આમ વિભાગવાર હરિભક્તો રોજે લગભગ પચીસોથી આસપાસ હરિભક્તો અહીંયા જમવા આવે. એવા અમે ત્રણ દિવસનો પ્રોગ્રામ હોય છે, તો તમામ ખર્ચો આ મંદિરના જે યુવકો હોય અથવા તો હરિભક્તો હોય તેના આયોજનમાંથી આ બધું થાય છે. અને આ સંસ્થા દર વર્ષે આવા ઉત્સવ કરે છે. ઉત્સવ કરવાનો એક જ હેતુ છે કે જેથી કરીને કોકને ગુણ આવે તો ગુણ આવે તો એને એના જીવનું રૂડું થાય, એટલા માટે અમે આવા ઉત્સવો કરીએ છીએ.
આ શાકોત્સવનો મુખ્ય હેતુ શું છે?
શાક ઉત્સવનો મુખ્ય હેતુ એવો છે કે શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીજી મહારાજ છે, એમને લોયામાં શાક ઉત્સવ કરેલો અને એ વખતે બાર મણ ઘીનો વઘાર રીંગણામાં કરેલો અને મહારાજ આવી રીતે ઉત્સવ કરીને બધા હરિભક્તોને તરબોળ કરતા. જેથી કરીને શ્રીજી મહારાજનો કહેવાનો એવો હતો હેતુ હતો કે જ્યારે કોઈ પણ હરિભક્ત અંત સમયે જો આ રીંગણાનો ઉત્સવ પણ એને યાદ આવી જાય તો પણ એની મુક્તિ થાય, એટલા માટે શ્રીજી મહારાજે આવો શાક ઉત્સવ કરેલો અને પોતે વઘાર કરેલો શ્રીજી મહારાજ પૂર્ણ પુરુષોત્તમ નારાયણે, અને પોતે બધા હરિભક્તોને બહુ સારી રીતે જમાડીને તરબોળ કરેલા. એ વખતે કંઈ રોટલા નહોતા, ખાલી શાક ખવડાવેલો, પણ શાકમાં એટલી બધી બધાને મહારાજે એવું મૂકેલું ઐશ્વર્ય કે બધા આમ ખા ખાત કરીએ એમ થાય કે શાક ખાધા જ કરીએ ખાધા જ કરીએ, એવો એમને અનુભવ થયેલો. અને એ અનુભવના અનુસંધાને કોઈને અંત સમયે જો યાદ આવી જાય તો એનું પણ કલ્યાણ, એના જીવનું રૂડું થાય એટલા માટે. અને ત્યારથી આ પરંપરા શરૂ છે, જેથી કરીને બધા અક્ષર બીએપીએસ સંસ્થાવાળા દર વર્ષે આવા ઉત્સવો કરે છે.